નમસ્કાર દોસ્તો, એક દિવસનો સમય હતો જ્યારે મોદીજી કહેતા હતા કે મફતની રેવડીઓ આપવાથી દેશ બરબાદ થઈ જાય છે, પરંતુ હવે ખુદ મોદીજી અને ભાજપ મફતની રેવડી આપવા જઈ રહ્યા છે દિલ્હીની અંદર. દિલ્હીની અંદર કેજરીવાલ સરકાર છે, એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર છે, જે વર્ષોથી ફ્રી વીજળી, ફ્રી રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ તમામ વસ્તુઓ ફ્રી આપે છે, પાણી પણ ફ્રી આપે છે, હોસ્પિટલમાં સેવાઓ ફ્રી આપે છે અને મોહલ્લા ક્લિનિક બનાવે છે, એરિયા વાઇઝ હોસ્પિટલ બનાવે છે. તો આવી બધી ફ્રી વસ્તુ આપે છે. ત્યારે મોદીજી, અમિત શાહ એવું કહેતા હતા એક દિવસના સમયે કે ફ્રીની વસ્તુ આપવાથી દેશ બરબાદ થઈ જાય છે, પણ હવે આજે ખુદ પોતે આ લોકો જ છે ફ્રીની વસ્તુ આપશે, ફ્રી ફ્રીની રેવડી આપશે, મફતની રેવડી જેને કહેતા હતા ને આ લોકો કે મફતની રેવડી, હવે ખુદ આપશે. પણ હવે આ ભાજપવાળા શું મફતની રેવડી આપવાના છે એ હું તમને જણાવી, કેમ કે શુક્રવારે ભાજપે પોતાનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે અને આ મેનિફેસ્ટોમાં જણાવવામાં આવ્યું છે કે શું શું વસ્તુ દિલ્હીની જનતાને ફ્રીમાં આપવામાં આવશે. એક દિવસ સુરતની અંદર સભા હતી, મોદીજીએ તિરંગા યાત્રાની એક સભાનું સંબોધન કર્યું હતું. એ દિવસે નરેન્દ્ર મોદીએ કીધું હતું કે આ લોભામણી લાલચોમાં ન આવશો, આ ફ્રી બીજની લાલચમાં નહીં આવતા, આ કેજરીવાલની લાલચમાં નહીં આવતા, નકર દેશ બરબાદ થઈ જશે. ફ્રીની વસ્તુઓ આપવાથી દેશ આત્મનિર્ભર બનવાથી અટકે છે, આવું નરેન્દ્ર મોદીએ કીધું હતું. ફ્રીની વસ્તુ આપવાથી દેશ અટકી જાય છે, આત્મનિર્ભર નથી બની શકતો દેશ. અને અત્યારે આ જ ભાજપવાળા દિલ્હીની અંદર ફ્રીની અંદર વસ્તુઓ આપવાના છે. ફ્રીમાં મહિલાઓને પચીસો રૂપિયા આપવાના છે, ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયા ફ્રીમાં આપવાના છે. આ ઈ જ ભાજપવાળા છે જે એમ કહે છે ફ્રીની વસ્તુઓ આપવાથી દેશ બરબાદ થઈ જાય છે, પણ હવે ખુદ ફ્રીમાં આપવાના છે. ગુજરાતની જનતા કેટલાય વર્ષોથી ભાજપને મત આપે છે. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, છતાં ક્યારેય પણ ગુજરાતની જનતાને કોઈ પણ વસ્તુ ફ્રીમાં આપવામાં આવતી નથી. ગુજરાતની મહિલાઓને કેમ તમે પચીસો રૂપિયા ફ્રીમાં નથી આપતા? તમે તો દિલ્હીવાળા કરતાંય ચારસો રૂપિયા વધુ આપો છો. આમ આદમી પાર્ટીએ કીધું છે કે અમે એકવીસો રૂપિયા આપશું મહિલાને અને તમે પચીસો આપશો, મતલબ આપ કરતા ચારસો તમે વધારે આપો છો. તો ગુજરાતની મહિલાઓને કેમ તમે નથી આપી શકતા? ગુજરાતની ગર્ભવતી મહિલાને કેમ તમે એકવીસ હજાર રૂપિયા નથી આપતા? અહીંયા તો કાંઈક છ હજાર રૂપિયા કાંઈક તમે આપો છો, પણ એકવીસ હજાર રૂપિયા જે દિલ્હીમાં આપો છો એ ગુજરાતની જનતાને કેમ નથી આપી શકતા? અહીંયા તો તમારી પચીસ ત્રીસ વર્ષથી સરકાર છે, ગુજરાતની જનતા તમને મત પણ આપે છે.